ભૈરવની કાળી શક્તિઓના પ્રભાવથી જ તમે અહીંયા આવ્યા છો, નહીં તો તમે આ ક્યારેય ના કરત. હરિકૃષ્ણ, તમે મારી શોધમાં જ આવ્યા છો. તમને મારી જરૂર છે. મનુષ્યનું પોતાની વાસનાને આધીન થવું પૂર્વજન્મના કર્મોનું ફળ છે. મને પણ આ શ્રાપ મળ્યો છે.
હું આ બધું નથી જાણતો, પણ હું ખુદને રોકી નથી શકતો. એક અદૃશ્ય શક્તિ મારા દિલો દિમાગ પર હાવી થઈ રહી છે અને એ શક્તિ તું છે.
ક્યારેક ક્યારેક માણસનો પોતાના પર કાબુ નથી રહેતો. આજની રાત હું તમારી છું. ચાલો આજે આપણે એક થઈ જઈએ.
છોકરો મોહિત થઈ ગયો. દેવી માની શક્તિનું ફળ છે. હવે વારો છે હેમાવતીનો, એના પછી રાજમહેલ, પછી બધું જ આપણું. ખબર છે મેં આવું શું કામ કર્યું?
હા, મારા માટે, મારા દીકરા હરિકૃષ્ણ માટે.
માણેકપુરના મહેલના ભંડારખાનામાં દબાયેલો છે. રાતના એના શ્વાસ ચાલતા રહે છે, લોહી અને આંસુ વહે છે, એ ચીસ પાડે છે, બૂમો પાડે છે. આ વીર ભૈરવને જોઈએ છે. હા, અને એના માટે કંઈ પણ કરવા તૈયાર છે આ ભૈરવ. કેટલાય વર્ષ વીતી ગયા, પણ મારી આ ઈચ્છા હજી પણ અધૂરી છે. જ્યારે પણ હું સાધનામાં પૂર્ણ લીન હોઉં છું, મને ચીસો સંભળાય છે. માણેકપુરના મહેલના ભંડારખાનામાં એનું માથું કાપી એનું શરીર ત્યાં જ દાટી દીધું છે. એની આંખો હજી પણ એમની એમ ખુલ્લી છે. વર્ષો પછી પણ એનું શરીર સડ્યું નથી. મારે એને ગળે વળગીને રડવું છે.
ભૈરવ, ભૈરવ, જો તમે જે કહી રહ્યા છો એ મારી સમજમાં નથી આવી રહ્યું, પણ જે હોય તે હું તમારી સાથે છું પૂર્ણ રીતે. પણ આ રુદ્ર રસ્તાનો કાંટો છે.
ભલ્લન, જા અને પોતાના ગુરુ ભૈરવને કહી દે, દેવીની તરસ છુપાવવા માટે જે રક્ત જોઈએ છે ને, એ રક્ત મારું નહીં હોય. અને કહેજે કે કોઈ ધર્મ વધ કરવાનો નથી શીખવતો. જા, જા.